સમસ્ત બારગામના ખારવા સમાજના પ્રમુખ તરીકે સતત ચોથી વખત પવન શિયાળની વરણી કરવામાં આવી હતી, તો પ્રમુખ તરીકે અશ્વિન ભીખુભાઈ ચુંગીની વરણી કરવામાં આવી હતી. નવનિયુક્ત પ્રમુખ, ઉપપ્રમુખ અને પંચ પટેલને શુભેચ્છા પાઠવવામાં આવી હતી. porbandar સહિત ગુજરાતના દરિયા કિનારે ખારવા સમાજ મોટી સંખ્યામાં વસવાટ કરે છે અને મોટાભાગે ખારવા સમાજ મત્સ્ય ઉદ્યોગ સાથે સંકળાયેલો છે. porbandar ખાતે બારગામ ખારવા સમાજના પ્રમુખ એટલે કે વાણોટની વરણી કરવામાં આવે છે. ખારવા સમાજના 9 ડાયરાના પંચ પટેલો ચૂંટાઈ આવ્યા બાદ વાણોટની વરણી કરવામાં આવે છે. ત્યારે આજે porbandar ખાતે સમસ્ત બારગામ ખારવા સમાજના વાણોટ તરીકે પવન શિયાળની સતત ચોથી વખત વરણી કરવામાં આવી હતી, તેમજ ઉપપ્રમુખ અશ્વિન ભીખુભાઈ ચુંગીની વરણી કરવામાં આવી હતી. આજે ગાદી પર બિરાજમાન થતા પૂર્વે પવન શિયાળે ખારવા પંચાયત મઢીમાં બિરાજમાન દેવી દેવતાઓની પૂજા કરી હતી. ત્યારબાદ સાફો પહેરાવવામાં આવ્યો હતો અને કુંવારિકા દ્વારા કુમકુમનું તિલક કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ખારવા સમાજના આગેવાન રણછોડ શિયાળ, સુનિલ ગોહિલ, દિલીપ લોઢારી, મનીષ શિયાળ સહિતના આગેવાનોએ પ્રમુખ, ઉપપ્રમુખ અને પંચ પટેલોને હારતોરા કરી શુભેચ્છા પાઠવી હતી. આ તકે પવન શિયાળે એવું જણાવ્યું હતું કે સમાજના લોકોએ મારા પર વિશ્વાસ મૂકી અને પ્રમુખ તરીકેની જવાબદારી આપી છે, ત્યારે સામાજિક, શૈક્ષણિક અને વ્યાપાર ક્ષેત્રે સમાજને આગળ લઈ લઈ જવાની નેમ વ્યક્ત કરી હતી. આજે પવનભાઈ શિયાળની વાણોટ તરીકે વરણી થતા ખારવા સમાજમાં ભારે ખુશી જોવા મળી હતી.
આજે અમારી વરણી થઈ છે. આજે મને ચોથી વખત પસંદગી કરવામાં આવ્યો છે અને અમારા નવે નવ ડાયરાને હું બધાને અભિનંદન પાઠવું છું અને મને પણ આભાર માનું છું કે મને ટેકો આપ્યો અને સમાજની જવાબદારી મને સોંપી અને આ સમાજની જવાબદારી મને સોંપેલી છે એ બદલ હું બધાને ખૂબ ખૂબ આભાર, મારા વડીલોને પણ આભાર માનું છું અને મારા ભૈરવ દાદાને, હનુમાનજી, રામદેવજી મહારાજ મને આશીર્વાદ આપે કે આવનારા દિવસોમાં એવા સારા કામ કરી શકું અને અમારે સમાજને કંઈ પડે છે ને બધી સમાજને સાથે લઈ અઢારે અઢારે વરણને હું આગળ ચાલવાવાળો છું. અને સાથે સાથે કે સમાજના કંઈ પણ જે કંઈ શૈક્ષણિક છે, શૈક્ષણિક ક્ષેત્રમાં આપણે કેમ આગળ છોકરાઓ જઈ શકે અને જો રોજગારી કેમ પાઈ શકે એવા મારા લક્ષ્ય પહેલાં પ્રાયોરિટી હશે અને મચ્છીમારોને કઈ રીતે આપણે ઉપર અપલિફ્ટમેન્ટ કરી શકીએ એના માટે મારા પૂરના પ્રયત્ન રહેશે.
બહુ વર્ષોની પરંપરા મુજબ અમારા સમાજની અંદરમાં 9 બેઠકો છે. એ બેઠકો અલગ અલગ એરિયામાં હોય છે. એ બેઠકની અંદરમાં ઓછામાં ઓછા 2000થી 2500 માણસની સભ્ય હોય છે. એની અંદરમાં 2 પટેલ અને એક ટ્રસ્ટી તરીકે એને ચૂંટાવતા હોય છે. પછી બહુમતીના આધારે અમે પ્રમુખને ચૂંટતા, એટલે અમારી ભાષામાં વાણોટ કહેવાય છે ને એ વાણોટ છે એ સમગ્ર બારગામ સમાજનો પ્રમુખ ગણવામાં આવે. એટલે આ વખતે પણ ચોથી ટર્મ માટે પ્રમુખ તરીકે પવનભાઈને નીમવામાં આવેલ છે. આ પરંપરાઓ વર્ષો થયા છે અને અષાઢી બીજના દિવસે અમારી પરંપરા જે છે હાઈનેસના વખતની, કે જે હાઈનેસ હતા અમારા રાજાશાહીના વખતમાં, અમારા સમાજને બહુ માન સન્માનથી જોતા હતા અને એનું બહુમાન કરતા હતા. એની એ ટાઈમની અંદરમાં એની પહેલાં પાઘડી આવે, એ પાઘડી એની પહેરે પછી અમારા સમાજની પાઘડી. એ પરંપરા અમે પણ આ જાળવી રાખેલી છે અને અમે એ હાઈનેસને પણ અમે ધન્યવાદ આપીએ છીએ અને એને આભાર માનીએ છીએ અને આ પરંપરાના હિસાબે અમારો સમાજ ટકી રહ્યો છે.
પવનભાઈ શિયાળની શ્રેષ્ઠ કામગીરીને ધ્યાને રાખી બિનહરીફ તરીકે ચોથી વખત સર્વાનુમતે porbandar ખારવા સમાજના વાણોટ તરીકે નિયુક્તિ કરવામાં આવેલ છે. વાણોટ પવનભાઈ શિયાળ તથા નવનિયુક્ત પંચ પટેલ અને ટ્રસ્ટીઓ દ્વારા વિધિવત ભૈરવનાથજી તથા હનુમાન દાદાની સાક્ષીએ શપથ લીધી હતી. ત્યારબાદ લક્ષ્મી સ્વરૂપ નાની બાળોના હસ્તે વાણોટ શ્રીની તિલક વિધિ કરવામાં આવેલ હતી. ઉપસ્થિત ખારવા સમાજના માજી વાણોટ શ્રેષ્ઠીઓ, મહાનુભાવો તથા અન્ય સમાજના મહાનુભાવોએ પ્રમુખ તેમજ ઉપપ્રમુખને હારતોરા કરી અભિવાદન કર્યું હતું. સમાજના સોનેરી ભવિષ્ય માટે અને સમાજના વિકાસ માટે શુભેચ્છાઓ પાઠવેલ હતી. વાણોટ પવનભાઈ શિયાળ, ઉપપ્રમુખ અશ્વિનભાઈ જુંગી તથા પંચ પટેલ અને ટ્રસ્ટીઓ દ્વારા જણાવવામાં આવેલ કે તેઓ સમાજને શૈક્ષણિક ક્ષેત્રે, રોજગાર ક્ષેત્રે તથા અન્ય ક્ષેત્રે ઉચ્ચ કક્ષાએ લઈ જવા માટે તથા માછીમારોના વિકાસ અર્થે સતત પ્રયત્નશીલ રહેશે. નિપુલ પોપટ, Gujarat News, Porbandar.